સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો શ્રાવણ માસમાં શિવજીને ચડાવી દો. ખાલી આ દસ રૂપિયાની વસ્તુઓ ભરાઈ જશે, તમારા ધનનો અને અન્નનો ભંડાર શિવજી પ્રસન્ન થઈ જશે. અને વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મહાદેવ લખી નાખજો અને વિડિયોને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, ભૂલતા નહીં. રાધે રાધે. તો ચાલો સરસ વિડિયોની શરૂઆત કરીએ. શ્રાવણ મહિનો કેમ ખાસ છે? ભગવાન શિવજીએ શ્રાવણ મહિનાના દરેક દિવસને પર્વ કહ્યું છે. સનતકુમારને આ મહિનાનું મહત્વ જણાવ્યું હતું. ભગવાન શિવજીએ શ્રાવણ મહિનાના દરેક દિવસને પર્વ કહ્યું છે. સનતકુમારને આ મહિનાનું મહત્વ જણાવ્યું હતું. ધર્મ ધર્મ માન્યતા દેવી પાર્વતી અને માર્કંડેય ઋષિની તપસ્યા સાથે જ સમુદ્ર મંથન સાથે પણ શ્રાવણ મહિનાનું મહત્વ જોડાયેલું છે. ભગવાન શિવને શ્રાવણ ખૂબ જ પ્રિય છે, એટલે આ મહિનામાં શિવપૂજાનું ખૂબ જ મહત્વ છે. શ્રાવણનો દરેક દિવસ ખૂબ જ ખાસ હોય છે. સોમવારથી રવિવાર સુધી દરરોજ કરવામાં આવતી શિવપૂજાથી અલગ અલગ શુભફળ મળે છે. આ મહિને દર બીજા ત્રીજા દિવસે કોઈ શુભ તિથિ, તહેવાર અને ઉત્સવ હોય છે, એટલે ગ્રંથોમાં શ્રાવણ મહિનાને પર્વ પણ કહેવામાં આવે છે. શ્રાવણનો દરેક દિવસ પર્વ હોય છે. ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને જણાવ્યું કે શ્રાવણ મને ખૂબ જ પ્રિય છે. શિવજી કહે છે કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાની દરેક તિથિએ વ્રત કરવામાં આવે છે. આ મહિનાના એક દિવસમાં પણ સંપૂર્ણ વિધિવિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે પણ મને ખૂબ જ પ્રિય લાગે છે. શ્રાવણ મહિનાના મહત્વને સંપૂર્ણ રીતે જણાવવા માટે બ્રહ્માજીના ચાર મુખ, ઇન્દ્રની હજાર આંખ અને શેષનાગની બે હજાર જીભ બની છે.
ધર્મગ્રંથોના જાણકાર પુરીના ડો. ગણેશ મિશ્રના જણાવ્યા પ્રમાણે એક, બે, ત્રણ, ચાર. શ્લોકનો અર્થ ભગવાન શિવ કહે છે કે બધા મહિનામાં મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે. આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. દેવી પાર્વતી, માર્કંડેય ઋષિ અને સમુદ્ર મંથન સાથે જોડાયેલો શ્રાવણ. એક. દેવી પાર્વતીએ યુવાવસ્થામાં શ્રાવણ મહિનામાં કશું જ ખાધા કે પાણી પીધા વિના કઠોર વ્રત અને તપસ્યા કરી હતી. ત્યાર પછી શિવજીએ પ્રસન્ન થઈને તેમની સાથે લગ્ન કર્યા. તેનું એક કારણ એ પણ છે કે ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા અને ત્યાં તેમનું સ્વાગત અર્ઘ્ય અને જળાભિષેક દ્વારા કરવામાં આવ્યું હતું. માન્યતા છે કે દર વર્ષે શ્રાવણમાં ભગવાન શિવ પોતાના સાસરે આવે છે. બે. માન્યતા છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથન સમયે જે હલાહલ વિષ બહાર આવ્યું હતું તેને ભગવાન શંકરજીએ ગળામાં જ રોકી લીધું અને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષ પીધા પછી ભગવાનનો કંઠ વાદળી પડી ગયો હતો, એટલે તેમનું નામ નીલકંઠ મહાદેવ પડ્યું. ઝેરની અસર ઘટાડવા માટે બધા દેવી દેવતાઓએ તેમને જળ ચઢાવવાનું શરૂ કર્યું, એટલે શિવલિંગ ઉપર જળ ચઢાવવાનું ખાસ મહત્વ છે. ત્રણ. થોડા વિદ્વાનોએ માર્કંડેય ઋષિની તપસ્યાને પણ શ્રાવણ મહિના સાથે જોડી છે. માન્યતા છે કે માર્કંડેય ઋષિની ઉંમર ઓછી હતી, પરંતુ તેમના પિતા મરકંડુ ઋષિએ તેમને અકાળ મૃત્યુ દૂર કરી લાંબી ઉંમર મેળવવા માટે શિવજીની વિશેષ પૂજા કરવાનું કહ્યું. ત્યારે માર્કંડેય ઋષિએ શ્રાવણ મહિનામાં જ કઠોર તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા, જેથી મૃત્યુ એટલે કાળના દેવતા યમરાજ પણ નતમસ્તક થઈ ગયા હતા. એટલે શિવજીને મહાકાળ પણ કહેવામાં આવે છે.
દુર્વા ગણપતિ વ્રત. શ્રાવણ મહિનાના સુદ પક્ષની ચોથના દિવસે દુર્વાથી ભગવાન ગણેશજીની વિશેષ પૂજાની પરંપરા. શ્રાવણ મહિનાના સુદ પક્ષની ચોથના દિવસે દુર્વાથી ભગવાન ગણેશજીની વિશેષ પૂજાની પરંપરા. શ્રાવણમાં ત્રીસ શિવમંદિરોના દર્શન. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, અહીં દરરોજ ભસ્મ આરતી થાય છે. સૃષ્ટિનો સાર ભસ્મ હોવાથી મહાકાળ તેને ધારણ કરે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, અહીં દરરોજ ભસ્મ આરતી થાય છે. સૃષ્ટિનો સાર ભસ્મ હોવાથી મહાકાળ તેને ધારણ કરે છે. શ્રાવણનો ખાસ તહેવાર આજે હરિયાળી ત્રીજ. આ દિવસે શિવપાર્વતીની પૂજા સાથે વૃક્ષછોડ વાવવાની પરંપરા. આજે હરિયાળી ત્રીજ, આ દિવસે શિવપાર્વતીની પૂજા સાથે વૃક્ષછોડ વાવવાની પરંપરા. એક. શ્રાવણમાં પાર્થિવ પૂજનનું મહત્વ. કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજાની પરંપરા શરૂ કરી હતી. તેનાથી ઉંમર અને સમૃદ્ધિ વધે છે. ભગવાન રામ અને શનિદેવે પણ પાર્થિવ શિવલિંગ બનાવીને ભોળાનાથની પૂજા કરી હતી. શ્રાવણ મહિનાને શિવજીનો મહિનો માનવામાં આવે છે, એટલે આ દિવસોમાં પાર્થિવ લિંગ બનાવીને શિવ પૂજન કરવાથી વિશેષ પુણ્ય મળે છે. શિવપુરાણમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું મહત્વ ઉલ્લેખવામાં આવ્યું છે. કુષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજન શરૂ કર્યું હતું. ભગવાન શ્રીરામે પણ લંકા ઉપર વિજય પ્રાપ્ત કરવા અને રાવણ સાથે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. શનિદેવે પણ સૂર્ય કરતા વધારે શક્તિ મેળવવા માટે કાશીમાં પાર્થિવ શિવલિંગ બનાવીને ભગવાન મહાદેવની પૂજા કરી હતી. શિવ મહાપુરાણ પ્રમાણે પાર્થિવ પૂજનથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે. ત્યાં જ માનસિક અને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળી જાય છે. પાર્થિવ પૂજાનું મહત્વ. પાર્થિવ પૂજનથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે.
શિવજીની આરાધના માટે પાર્થિવ પૂજન બધા લોકો કરી શકે છે, પછી તે પુરુષ હોય કે મહિલા. શિવ કલ્યાણકારી છે, આ વાત બધા જ જાણે છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિવત પૂજન અર્ચન કરે છે તે દસ હજાર કલ્પ, બ્રહ્માનો એક દિવસ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. શિવમહાપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે પાર્થિવ પૂજન બધા જ દુઃખોને દૂર કરીને બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો દરરોજ પાર્થિવ પૂજન કરવામાં આવે તો આ લોક તથા પરલોકમાં પણ અખંડ શિવભક્તિ મળે છે. પાર્થિવ પૂજન કઈ રીતે કરવું? પૂજન કરતા પહેલા પાર્થિવ લિંગનું નિર્માણ કરવું જોઈએ. તેના માટે માટી, ગાયનું ગોબર, ગોળ, માખણ અને ભસ્મ મિક્સ કરીને શિવલિંગ બનાવો. શિવલિંગ નિર્માણમાં આ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ બાર આંગળીઓથી ઊંચું હોવું જોઈએ નહીં. બાર આંગળીથી ઊંચું શિવલિંગ હશે તો પૂજનનું પુણ્ય ફળ મળતું નથી. મનોકામના પૂર્તિ માટે શિવલિંગ ઉપર પ્રસાદ ચઢાવવો જોઈએ. આ વાતનું ધ્યાન રાખો કે જે પ્રસાદ શિવલિંગને સ્પર્શ કરી જાય તેને ગ્રહણ કરવો જોઈએ નહીં. નદી કે તળાવની માટીથી બનાવો. પાર્થિવ પૂજન કરતા પહેલા પાર્થિવ શિવલિંગ બનાવો. તેને બનાવવા માટે કોઈ પવિત્ર નદી કે તળાવની માટી લો. ત્યારબાદ તે માટીને ફૂલ, ચંદન વગેરેથી સજાવો. માટીમાં દૂધ મિક્સ કરીને લીપવી. ત્યારબાદ શિવમંત્રનો જાપ કરતા તે માટીથી શિવલિંગ બનાવવાની ક્રિયા શરૂ કરો. પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોં રાખીને શિવલિંગ બનાવો. પાર્થિવ શિવલિંગ બનાવતા પહેલા આ દેવોની પૂજા કરો. શિવલિંગ બનાવ્યા બાદ ગણેશજી, વિષ્ણુ ભગવાન, નવગ્રહ અને માતા પાર્વતી વગેરેનું આહ્વાન કરવું જોઈએ. પાર્થિવ શિવલિંગ બનાવ્યા બાદ તેને પરમ બ્રહ્મ માનીને પૂજા અને ધ્યાન કરો. પાર્થિવ શિવલિંગ બધી જ મનોકામનાઓને પૂર્ણ કરે છે. સપરિવાર પાર્થિવ બનાવીને શાસ્ત્રવત વિધિથી પૂજન કરવાથી પરિવારમાં સુખ વધે છે. રોગથી પીડિત લોકોએ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. પાર્થિવ શિવલિંગ સામે શિવમંત્રનો જાપ કરી શકાય છે. રોગથી પીડિત લોકો મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે.
દુર્ગા સપ્તશતીના મંત્રોનો જાપ પણ કરી શકાય છે. પાર્થિવ શિવલિંગના વિધિવત પૂજન બાદ શ્રીરામ કથા પણ સાંભળવી જોઈએ.